જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ઉંધીયું. એના માટે જોશે આપણે કોબી છે અઢીસો ગ્રામ, મોટી સુધારવાની છે. હવે વાલોર અઢીસો ગ્રામ છે, સુધારી લીધી છે, ધોઈને સુધાર લેવાની. કોબીને સુધારીને ધોવાની છે, આખી નથી ધોવાની તો ચોખ્ખી થઈ જાય. વટાણા છે ત્રણસો ગ્રામ, ફોલી લીધા છે, એ ધોઈ નાખ્યા છે. રીંગણા છે અઢીસો ગ્રામ, એ ધોઈ નાખ્યા છે. બટેટા બે નંગ છે, સુધારીને ધોઈ નાખ્યા છે. ફ્લાવરને ગરમ પાણીમાં બ્લાન્ચ કરી લીધું છે મીઠું નાખીને, કાયમી માટે આમાં આપણે ધોઈએ છીએ જ રીતે. અને વાલોરના બી છે, આ વાલના વાલે પણ નાખી શકાય. ઊંધિયામાં બધા પોતાની રીતે અલગ અલગ કરતું હોય. આપણે આટલા શાકભાજી નાખશું. લીધું છે. આ એક વાટકી તેલ લેશું અવળી, વધારે તેલ જોશે, બધા શાકભાજી છે ને એટલે. એનું માપ રાખશું. તેલ ગરમ થાય એટલે રાઈ જીરું ને હિંગનો વઘાર કરી લેશું. એક ચમચી રાઈ જીરું મૂકશું. ગયા છે, હિંગ નાખી દેશું અડધી ચમચી. હવે બટેટા પહેલાં, પછી વાલોરના બી, પછી વટાણા, પછી વાલોર, પછી કોબી, પછી રીંગણા અને પછી આ સૌથી ઉપર ફ્લાવર. આની ઉપર જ મસાલા કરી અને પાણી નાખી દેશું. હલાવવાનું નથી આ શાકને. ત્રણ ચમચી ચટણી નાખશું, કાશ્મીરી તીખું મિક્સ છે. બે ચમચી ધાણા જીરું પાવડર નાખશું, આખી ચમચી હળદરની નાખશું, ચમચી મીઠું નાખશું. ગરમ મસાલોની બધું ચડી જાય પછી નાખશું. હવે આ મસાલા હલાવતા નથી, આની ઉપર જ એક ગ્લાસ પાણી નાખી દઈએ છીએ. ઢાંકણું બંધ કરીને એક જ વિસલ મારશું. જાજુ શાક હોય એટલે તરત જ ચડી જાય છે. એક વિસલ માર દેશું. કુકરની વિસલ થાય ત્યાં સુધી આપણે મેથીની ગોટીની તૈયારી કરી લેશું. હવે આપણે મેથીની વડી તળી લેશું. એના માટે આ બે વાટકી લીધો છે ચણાનો લોટ અને મેથી એક વાટકી લીધી છે. પેલા ડ્રાય મસાલા નાખી દેશું બધા. અડધી ચમચી હળદર, એક ચમચી ચટણી કાશ્મીરી તીખું મિક્સ છે, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી મીઠું, બે ચમચી દળેલી ખાંડ છે. દળેલી લેવાની, ઓલી ખાંડ નકર તળવામાં પછી નીચે બેસી જાય. ડ્રાય બધું મિક્સ કરી લેશું પહેલાં. બે ચમચી તેલ નાખશું, અડધી ચમચી સાજીના ફૂલ નાખશું, એના ઉપર અડધા લીંબુનો રસ નાખશું એટલે સાજીના ફૂલ તરત એક્ટિવેટ થશે. મેથીની ભાજી નાખી દેશું ઝીણી સુધારેલી. પાણીથી લોટ બાંધી દેશું મિક્સ કરી. ગરમ મૂકીને લોટ બાંધી લેશું. પાણી નાખી ને સોફ્ટ લોટ બાંધવાનો છે, કડક નથી નાખવાનો, નતર વળી કડક થાય. એટલે સોફ્ટ બાંધી લેશું અને તરત જ વળી તળીને તરત જ ઊંધિયામાં નાખશું. જો થોડીક વાર પછી નાખશું તો કડક રહેશે વળી. રાખવાનો છે અને તેલવાળો હાથ કરીને ગોટી વાળી લેશું. કઠણ રાખશું ને લોટ તો કઠણ થશે, આ સોફ્ટ થશે એકદમ. જો તેલવાળો હાથ કરીને હવે નાની નાની ગોટી વાળી લેશું. વડી બધી વળાઈ ગઈ છે, હવે તળી લેશું. તેલ બહુ ફાસ્ટ નથી રાખવાનું, મીડિયમ જ રાખવાનું છે. ફાસ્ટ રાખશું તો તરત ચડી જશે ને અંદરથી કાચી રહેશે. ફૂલીને મોટી થઈ જશે તરત. કઈ કુકરમાં થઈ ગયું છે, બકડિયામાં ઠલવી લેશું. હવે આ બકડિયામાં કાઢી લીધું છે. હવે વડી ડાયરેક્ટ જ એમાં નાખી દે. જો ઉકળે છે ઊંધિયું, પાછી બીજી વડી નાખી દેશું. વડી તળાઈ ગઈ છે, કાઢી લેશું. એને પણ આ ઊંધિયામાં ડાયરેક્ટ નાખી દેશું. હવે આને ઢાંકીને પાંચ મિનિટ ઉકળવા દેશું.
એટલે એકદમ વડી સોગી થઈ જશે, પલળી જશે. જો આપણી વડી એકદમ ફૂલીને એકદમ સોફ્ટ થઈ ગઈ છે, જો મોટી મોટી. હવે આ એકદમ પરફેક્ટ થઈ ગઈ છે ગોટી. એમાં આપણે ગરમ મસાલો બાકી છે, અડધી ચમચી નાખી દેશું. ત્રણ ચમચી ખાંડનું પાણી નાખી દેશું અને એક લીંબુનો રસ. ખાંડનું પાણી નાખવાનું છે. ખાંડ નાખીએ તો ઓગળતા વાર લાગે અને આપણી વડી એકદમ સોફ્ટ થઈ ગઈ છે, એ તૂટી જાય એટલે. અને પહેલાં ખાંડ લીંબુ નાખશો તો વડી સોફ્ટ નહીં રહે, ચવળ જેવી થઈ જશે. વડી વહેલી એ નથી તરવાની. જો વહેલી તરશો તો કુકરમાં એક વિસલ મગાડવાની. મારે ગેસ્ટ આવ્યા હતા ને હમણાં મેં વહેલી તળી હતી તો વડી સોફ્ટ નથી થઈ, એટલે એ ભૂલ ક્યારેય નથી કરવાની. થઈ ગયું છે ઉંધીયું. ધાણા ભાજી નાખી દેશું છેલ્લે. ઉંધીયું આપણું રેડી છે, સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણું કાઠિયાવાડી ઉંધીયું, સૌરાષ્ટ્રનું ફેમસ. બધાનું અલગ અલગ હોય છે થોડું થોડું, અમુક શાકભાજી નાખે છે, અમુક નથી નાખતા. વડી જો કેટલી સોફ્ટ થઈ ગઈ છે એકદમ, બહુ મજા આવશે ખાવાની. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.